હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે સંભારિયા એટલે કે ભરેલા રીંગણા બનાવીએ. તેના માટે મેં અહીં એકદમ નાની સાઇઝના રીંગણા આવે તેને પાણીથી બરાબર ધોઈ કપડાથી લૂછીને લીધા છે. થોડા સિંગદાણા લઈ તેનો અધકચરો ભૂક્કો કરી લીધો છે. બે લીલા મરચાંની પેસ્ટ અને થોડીક લસણની પેસ્ટ પણ લીધી છે. અહીં મેં એક કપ જેટલા ચણાના લોટને ચાળીને લીધો છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો અજમો, એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા તલ, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું, દોઢ ચમચી જેટલું ધાણાજીરું પાવડર, બનાવેલી લસણની પેસ્ટ, ખાંડેલા સિંગદાણા ઉમેરી તેને હાથ વડે બરાબર મિક્સ કરી લઈશું. ત્યાર પછી મસાલો બરાબર મિક્સ થાય એ રીતે આપણે તેમાં બે પરી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ મસાલામાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો મિક્સ થઈ ગયા બાદ આપણે રીંગણમાંથી વધારાના ભાગને ચપ્પાની મદદથી કાઢી લઈશું. વિડીયોમાં બતાવ્યા મુજબ આ રીતે રીંગણના ચાર ભાગ કરી લઈશું. રીંગણના ભાગ કરતી વખતે તે વધારે ન કપાઈ જાય તેનું ધ્યાન રાખવું, કારણ કે જ્યારે આપણે મસાલો તેમાં ભરીશું ત્યારે રીંગણ તૂટી જશે. આ રીતે રીંગણમાં અડધા કાપા લગાવી અને હાથની મદદથી દબાવી દબાવીને મસાલો બરાબર ભરી લઈશું. જેટલો મસાલો તમે ખૂબ સારી રીતે ભરશો તેટલા જ આ રીંગણ ટેસ્ટી લાગે છે. રીંગણની સાથે તમે બટેકા, ડુંગળી અને ટામેટાં તેમજ ભીંડાને પણ આ જ રીતે મસાલો ભરીને તૈયાર કરી શકો છો. આ રીતે કાણાવાળી ડીશ લઈ આપણે બધા જ રીંગણ તેમાં સારી રીતે ગોઠવી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં બધા રીંગણને ભરીને તૈયાર કરી લીધા છે. ચણાના મસાલામાં તમે છીણેલું કોપરું તેમજ પાપડી ગાંઠિયાનો ભૂક્કો પણ ઉમેરી શકો છો અને આ મસાલાને તમે ફ્રીજમાં અઠવાડિયા માટે સ્ટોર પણ કરી શકો છો. અહીં મેં વઘાર માટે થોડોક મસાલો બચાવીને રાખ્યો છે. બીજી બાજુ આપણે તપેલીમાં થોડુંક પાણી લઈશું અને તેમાં થોડાક લીંબુના ફૂલ નાખીશું, જેથી તપેલી પાણી ઉકળતી વખતે કાળી ન થાય. તપેલીના પાણીને ગરમ કરવા માટે મૂકી આપણે તેના પર ભરેલા રીંગણની ડીશને મૂકી દઈશું અને તેના ઉપર આ વિડીયોમાં બતાવ્યા મુજબ થાળીને ઊંધી વાળી તેના ઉપર વજન મૂકી દઈશું.
જેથી ગરમ હવા બહાર ન નીકળે અને આપણા રીંગણ ખૂબ ઝડપથી બફાઈ જાય. દસ મિનિટ પછી રીંગણને ચેક કરતાં મેં તેમાં છરી લગાવી છે. તમે જોઈ શકો છો કે મારી છરી એકદમ ક્લીન આવે છે. એનો મતલબ આપણા રીંગણ બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તમે આ જ રીતે તેને ઢોકળિયામાં પણ બાફી શકો છો. ભરેલા રીંગણને વઘારવા માટે આપણે ખૂબ જ ઓછું તેલ લઈશું. તેના માટે મેં એક પરી જેટલું તેલને ગરમ કરવા માટે મૂક્યું છે. તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ થઈ ગયા બાદ આપણે તેમાં એક ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું. ત્યાર પછી થોડો રસો કરવા માટે બચાવેલા ચણાના લોટમાં થોડું પાણી ઉમેરી આપણે તે વઘારમાં ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે બધા જ બાફેલા રીંગણને ઉમેરી વિડીયોમાં બતાવ્યા મુજબ તપેલીને હલાવી બરાબર વઘાર સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણા ભરેલા રીંગણ એટલે કે સંભારિયા બનીને તૈયાર છે. મેં તેને અહીં રોટલી સાથે સર્વ કર્યા છે. તમે તેને ભાખરી, રોટલા કે પરોઠા સાથે પણ સર્વ કરી શકો છો. Thank you for watching.